રાજકોટના ટેકાના ભાવે મગફળીની ખરીદી મામલે ખેડૂતોનો વિરોધ કરવામાં આવ્યો છે. ટેકાના ભાવે સરકારે મગફળીના રૂપિયા એક હજાર ચારસો છપ્પન ભાવ જાહેર કર્યા. ખેડૂતો હાલ રૂપિયા છસોથી એક હજારમાં મગફળી વેચવા મજબૂર બન્યા છે. હાલ એક ખેડૂત પાસેથી માત્ર અડસઠ મણની ખરીદીની વાત સામે આવતા ખેડૂતોનું વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. એક ખેડૂત દીઠ બસો મણ મગફળીની સરકાર ખરીદી કરે તે મુખ્ય માંગ છે. મગફળીની ખરીદી લાભ પાંચમથી નહીં પરંતુ દિવાળીના તહેવારો પહેલા જ કરી ખેડૂતોને રૂપિયા આપવા સરકાર સમક્ષ માંગ કરી છે. કોંગ્રેસે ખેડૂતોને સાથે રાખી બહુમાળી ભવન ચોકમાં ધરણા કર્યા છે. ખેડૂતોને ભાવ વધારો અને મગફળીમાં જથ્થો વધારવા ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
હા, આજે રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રેસકોર્સ ખાતે એક ધરણાનું આયોજન કરવામાં આવેલ છે. આ ધરણાનો મુખ્ય હેતુ એવો છે કે અમે આઠ દિવસ પહેલા સરકારને એક અલ્ટિમેટમ આપેલું હતું કલેક્ટર દ્વારા કે જે ખેડૂતની ટેકાના ભાવની મગફળી ખરીદ કરવાની છે એનો જથ્થો વહેલામાં વહેલી તકે જાહેર કરે, પણ છતાં આજ આઠ દિવસ થઈ ગયા, સરકાર દ્વારા આ જથ્થા બાબતે એક પણ વાર જાહેરાત કરેલ નથી. તો અમારે સરકારને આગામી દિવસોમાં એવું અલ્ટિમેટમ કરવાનું છે કે જો હવે આઠ દિવસમાં ખેડૂતના જે મગફળીનો જથ્થો છે એ બસો મણ લેવામાં, ખેડૂત દીઠ બસો મણ લેવામાં જો જાહેરાત કરવાની નહીં આવે તો આનાથી પણ જનોદ આંદોલન થશે, રસ્તા રોકો આંદોલન થશે. આપ જોઈ શકો છો કે આ ધરણામાં રાજકોટ તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહી ગયા છે. આ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જો જીએસટી ઘટાડીને વેપારીઓને દિવાળીની ભેટ આપી શકતા હોય તો આ આપણો ખેતી પ્રધાન દેશ છે અને આ ખેત આ ખેડૂતના તાતને આપણે દિવાળીની બસો મણ મગફળી વ્યક્તિ દીઠ ખેડૂત દીઠ લઈ એવી જાહેરાત કરીને ખેડૂતોને શું કામ દિવાળીની ભેટ આપવામાં આવી રહી નથી? મારે આ સરકાર જ્યારે એવું કહેતી હતી બે હજાર ચૌદમાં કે આવનારા દિવસોમાં ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે, પણ આપ જોઈ શકો છો કે ઓપન બજારમાં મગફળી આઠસોથી નવસો રૂપિયાની જાય છે, જે બે હજાર સાતમાં વેચાતી હતી. આજે ખેડૂતની હાલત અત્યંત દયનીય છે. આપ જોઈ શકો છો કમોસમી વરસાદને કારણે આજ ખેડૂતોને મોટી નુકસાની થઈ ગઈ છે. દિવાળી જેવો તહેવાર આવે છે છતાં ખેડૂતના ઘરમાં એક પણ રૂપિયો નથી. આજે માનો કે એને મજૂરી છે, મગફળી માટે હલર કાઢવાની જે પૈસા દેવાના છે એ બધું આજે ખેડૂત પાસે નથી. આજે ખેડૂત પોતાના ઘરેણા ગીરવે મૂકીને ચૂકવણું કરી રહ્યું છે. તો આજે આ Gujarat ના ખેડૂતનું અપમાન છે. આવનારા દિવસોમાં આ આંદોલન અમે વધારેમાં વધારે જલદ થાય એવું અમે સરકારને ચીમકી કરી છે.
જિલ્લા કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા ટેકાના મગફળીની અંદર કહી શકાય કે જે ખરીદ કરવાનો સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે તેમાં જથ્થો છે તે વધારવામાં આવે તે પ્રકારની માંગ સાથે કહી શકાય કે રાજકોટના બહુમાળી ભવન ખાતે ધરના પ્રદર્શનનો કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીંયા આવ્યા છે. આપણે ખેડૂતો સાથે વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આવ્યા છો આપ?
અમે હણમતિયા ગોલીડા ગામથી આવ્યા હે. માંડવી ઉપાડતા ઉપાડતા ઉપાડી નાખશું ક્યાં?
આ માંગ બસો મણ ગયા વર્ષે ખરીદી કરી હતી અને આ વર્ષે અડસઠ મણની જાહેરાત થઈ.
શું માંગ શું છે?
અમે બસો મણ પૂરી ખરીદી કરે સરકાર એવી માંગ સાથે આવ્યા છે.
ખાસ કરીને જે ટેકાનો ભાવ છે તે કેમ કે જાહેરમાં બજારમાં સાતસો આઠસો રૂપિયા નવસો રૂપિયા વેચાય છે, ટેકાનો જે ભાવ સરકારે જાહેર કર્યો, લાગે છે કે ખેડૂતને ભાવ વધારો આપવો જોઈએ?
ખેડૂતને વધારો આપવો જ જોઈએ, પણ માલની ક્વોન્ટિટી ઘટાડી વેરી એટલે ખેડૂતો ન્યાનો ન્યા જ રહીએ. જે વસ્તુ બસો મણની ખરીદી હતી એ અડસઠ મણ ખરીદે તો એનાથી ખેડૂતને શું ફાયદો થવાનો છે?
જે જથ્થો ઘટાડવામાં આવે છે તેને લઈને ખેડૂતોમાં રોષ છે તે જોવા મળી રહ્યા. અન્ય ક્યાંથી આવ્યો છો કાકા તમે?
કોઠારિયા.
ખાસ કરીને શું માંગ છે ખેડૂતોની?
અમારી માંગ છે આ ટેકાની મગફળી સંભાળવાની માંગ છે એટલે આવ્યા છે, બીજું કાંઈ નહીં. ડુંગળી તો હાવ એટલે હાવ આઠાને કિલો જાય. હવે અમારે શું કરવું ને મગજ કામ નથી કરતું.
ખેડૂતોની આવક ડબલ કરવાની વાત હતી, લાગે છે ખેડૂતોની આવક ડબલ થઈ?
ના ના, ડબલ ને ખાડામાં હે ખેડૂ, હવે વેચવાની છે બસ. જમીનનો ભાવ થઈ ગયા, નકર ખેડૂ મરી ગયેલા જ હતા બસ.
ચોક્કસપણે હાલ અત્યારે આ જે ખેડૂત છે તે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પોતાની જે આવક છે તે ઘટવા પામી છે. અન્ય પણ ખેડૂતો છે, શું કહેશો? ખાસ કરીને હાલ અત્યારે માંગ કરવામાં આવે છે જથ્થો જથ્થો છે તે વધારો માંગ, બીજી બાજુ અનેક પ્રકારની જણસ છે તેના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે.
એમાં એવું છે, તમારા માધ્યમથી હું સરકારને કહેવા માંગુ છું કે તમે ખેડૂતોને લઈને રાજકારણ જે કરો છો, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ખેડૂતોને લઈને જ રાજકારણ કરે છે. આજ પચીસ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસની સત્તા હતી ત્યારે ભાજપ રાજકારણ કરતી ખેડૂતોને, ત્યારે મોદી સાહેબ એમ કહેતા હતા કે ખેડૂતના ગાડા ભરાઈ જાય તો પણ ખરાબ માલ થઈ જાય તો પણ અમે ખેડૂતોને વીમો પાકશે, એવા ભાષણ છે એના તમે જોઈ લેજો જૂના. અને અત્યારે કોંગ્રેસ છે ધરણા ઉપર, તો ખેડૂતોને લઈને જે રાજકારણ કરે છે એ બંધ કરે. અને ખેતી ખેતી પ્રધાન દેશ છે આપણો, ભારત દેશ આપણો ખેતી પ્રધાન દેશ છે, તો એના માટે ડાયરેક્ટલી ખેડૂતોને જે એને આપવો એ આપે, અથવા ખેડૂતોનો માલ જે થાય છે એ ખેડૂતોને ભાવ કરવાનું નક્કી કરે. એ લોકો એમ કહે છે કે ટેક્સ અમે ખેડૂતોને લેતા નથી, આના કરતા તો ટેક્સ લેતા હોય તો ખેડૂતો જાતે માલનો ભાવ નક્કી કરી શકે ને એ રીતે. એટલે આ ધરણા કરવાનું ઓલું ઓલું એ બધા હવાની પાર્ટીઓ એની રીતે કરે છે. બાકી તો ખેડૂતોનો ઉપયોગ કરી ખેડૂત ખેડૂતો લીધે જ આગળ આવે છે. આ જે તે થાય છે અત્યારે તમે ડુંગળીનું જોવો છો, પચાસ પૈસા કિલો છે, પચાસ પૈસે કિલો ડુંગળી છે. દુકાને લેવા જઈશો તો ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કિલો લે છે.
ચોક્કસપણે હાલ અત્યારે આ જે ખેડૂતો છે તેઓ કહી રહ્યા છે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એમને જે ભાવ મળવો જોઈએ તે પ્રકારના ભાવ છે નથી મળી રહ્યા અને ખાસ કરીને કોઈ પણ પક્ષ હોય તેઓ કહી શકાય કે પોતે રાજકારણ કરી રહ્યા છે, ખેડૂતોનો ઉપયોગ છે કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને ખેડૂતોને યોગ્ય પ્રકારનું ભાવ છે તે મળવો જોઈએ તે પ્રકારની વાત કરી છે. અન્ય પણ ખેડૂતો છે, આપણે તેમની સાથે પણ કહી શકાય કે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. શું કહેશો કાકા, ક્યાંથી આવ્યા છો તમે? તમે ક્યાંથી આવ્યા છો?
ભૂપગઢ બધા ભેગા જ છે.
ક્યાંથી આવ્યા છો તમે?
રાજકોટ તાલુકાના ભૂપગઢ ગામેથી.
શું કહેશો, શું માંગ ખેડૂતોની, શું માંગ છે?
ખેડૂત ખેડૂતની એક જ માંગ છે કે જે સરકાર એક ખાતા દીઠ બસો મણ કમસે કમ માંડવી લઈએ. કપાસના ફેડા અત્યારે ખેડૂત એટલો બધો પાયમાલ થઈ ગયો છે. આ પાસતરા વરસાદથી બહુ મોટી નુકસાની આવી છે. આગલા વર્ષનું જે કપાસનું નુકસાન છે એ હજી સરકારે ચૂકવું નથી. આ ભાજપની સરકાર ખેડૂત ઉપર અન્યાય અને અત્યાચાર કરી રહી છે.
આગામી સમયની અંદર ખાસ કરીને કોંગ્રેસ કહી રહી છે કે વધુ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. એક બાજુ જથ્થો ઘટાડવામાં આવ્યો છે, બીજી બાજુ સારા ભાવ મળે છે તેવો દાવા પણ થઈ રહ્યા છે.
ખેડૂત ખેડૂત માથે ન્યાય મળવો જોઈએ. ખેડૂતને બધા સક્ષમ ભાવ મળવા જોઈએ. બધી વસ્તુના શેમ્પૂના બધાના ભાવ વધે તો મોંઘવારી નથી નડતી. તેલના ડબ્બાના વીસ રૂપિયા વધે તો બધા ડબ્બા લઈને નીકળી જાય કે તેલની બજાર ગૃહિણીનું બજેટ ખોલવાનું. એક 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 વ્યક્તિ ઘરની અંદર સો રૂપિયાનું અંગત ખર્ચો કરી નાખે એ નડતું નથી. ખેડૂતના વીસ રૂપિયા ભાવ વધે તો પ્રજાને નડે છે. બસ એ જ કહેવા માંગુ છું.
ચોક્કસપણે ખાસ કરીને કહી શકાય કે ખેડૂતોને યોગ્ય પ્રકારનો ભાવ છે મળવો જોઈએ તે પ્રકારની માંગ છે ખેડૂતો કરી રહ્યા છે અને ખાસ કરીને મોટા પ્રમાણમાં જે ખેડૂતો છે તે અહીંયા આવ્યા છે. અન્ય પણ ખેડૂતો છે, આપણે તેમને પણ પૂછવાનો પ્રયાસ કરીએ. શું કેવું છે આપનું?
મારું ગામ બાટપાર, એભલભાઈ સામતભાઈ જળુ. બરાબર, અમારી પાસે પચાસ વીઘા જમીન છે, એમાં ચાલીસ વીઘાની મગફળી વાવેલ છે, એમાં આઠસો મણ મગફળી થઈ. હવે બે ખાતા છે, એકસો ને ચાલીસ જાય તો બાકીની બધી સાતસો વેચવાની થાય, તો એમાં ખર્ચો કેમ કરીને આવે? ચૌદ હજારનો વીઘો થાય, ચૌદ હજારનો ખર્ચો થઈ જાય ખેતીમાં. તો કાં યાર્ડમાં ભાવ વધારવો જોઈએ, કાં આમાં વધારે લેવી જોઈએ. અને અમે અમે કાંઈ મત ભાજપને દઈએ બધા, એટલે ભાજપને મત દઈ દઈને ભાજપ વાળા કોઈ જવાબ દેતા નથી. હવે અમારે ક્યાં જવાનું? ઓપન બજારમાં સાતસો રૂપિયા, અમારા ગામમાં કાલે મગફળી એક ભાઈને પંદર મણ થઈ, છસો ને ત્રીસ રૂપિયાની ગઈ. હવે એને બાર મહિનાનો ખર્ચો ન થાય. અને કાં સરકારનો નિયમ હોવો જોઈએ કે હજાર કા ભાવ હોવો જોઈએ, હજાર રૂપિયા યાર્ડનો, અને કાં યાર્ડમાં ઓછો ભાવ આવે એને કાં ખાતામાં નાખવા જોઈએ. આમાંય ન લે અને આમાંય ન કરે તો કઈ રીતે ખેડૂત શું કરવાનું?
કહી શકાય કે કોઈ પણ પક્ષ હોય તે કહી શકાય કે રાજનીતિ છે કરતા રહેશે, પરંતુ ખેડૂતોને યોગ્ય પ્રકારના ભાવ મળવો જોઈએ આ પ્રકારની ખેડૂતો માંગ છે એ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે મગફળીનો જથ્થો છે તે વધારવામાં આવે તો બીજી તરફ કહી શકાય કે ઓપન બજારની અંદર જે ઓછા ભાવ છે તેમાં પણ ભાવ વધારો કરવામાં આવે, આ પ્રકારની માંગ ખેડૂતો કરી રહ્યા છે. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે દિલાવર સુદેશરા, Gujarat ન્યૂઝ, રાજકોટ.